હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે મારા પરમ મિત્ર એવા કીબોર્ડ પ્લેયર જિજ્ઞેશભાઈ માટે સેકન્ડમાં ફોર વ્હીલ લેવા જવાનું છે વલવાડા નસીબ ફોર સેલમાં. તો ત્યાં જઈને તમને મુલાકાત કરાવું છું નસીબ ફોર સેલના ઓનર સુરેશભાઈ જોડે. હેલો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી આવી ગયા છે વલવાડા નસીબ ફોર સેલમાં. તમે જોઈ શકો છો. અને અમારા જિજ્ઞેશભાઈ માટે જે ગાડી લીધી છે, આ જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે નસીબ ફોર સેલમાં સુરેશભાઈની મુલાકાત લેશું. મારા મિત્ર જિજ્ઞેશભાઈને જે ગાડી આપી છે, ગાડી કઈ આપી છે, કેવી છે, થોડી સુરેશભાઈ પર માહિતી લેશું. તો આપણી આવી ગયા છે નસીબ ફોર સેલની ઓફિસમાં. તમે જોઈ શકો છો, સુરેશભાઈ બેઠા છે અહીં, એમની મુલાકાત લેશું. હલો મિત્રો, આપણે આવી ગયા છે નસીબ ફોર સેલ્સની ઓફિસમાં.
આમાં સાંજે રિવ્યુ કરાવી, ફોન નંબર લખી દીધો ભાઈનો.
આ નસીબ ફોર સેલ્સના માલિક છે સુરેશભાઈ, એમની જોડે મુલાકાત લેશું. જિજ્ઞેશભાઈએ કઈ ગાડી લીધી છે એ આપણને માહિતી આપશે. તો સુરેશભાઈ, અમારા જિજ્ઞેશભાઈએ કઈ ગાડી લીધી છે આપને?
જિજ્ઞેશભાઈને આપણે ઝેન એસ્ટિલો ગાડી આપી છે, first owner, pure petrol, original ગાડી ભાઈને આપણે આપી છે.
અને સુરેશભાઈ, આપને ત્યાં લોન પણ થઈ જશે ગાડી ઉપર?
બધું લોન પણ બધું થઈ જાય આપણે ત્યાં જગ્યા પર, અહીંયા ઓફિસમાં જ.
તો મિત્રો, અહીં લોન પણ ઉપલબ્ધ છે.
ત્યાં રાહુલભાઈ લોનવાળા.
તમે ડાઉન પેમેન્ટ ભરીને બાકીની લોન પણ કરી શકો છો અને લોન કરવા માટેની માહિતી આપશે રાહુલભાઈ.
આપણે ત્યાં ઉપલબ્ધ છે સાઠ હજાર, સિત્તેર હજારથી ડાઉન પેમેન્ટ લઈને તમે લાખ રૂપિયા સુધી ડાઉન પેમેન્ટ કરી શકો. કોઈ પણ પ્રકારની ગાડીઓ પર આપણે બે હજાર બારથી લઈ બે હજાર ચોવીસ પચીસ સુધી કોઈ પણ લોન કરી આપવામાં આવશે.
હા, આ પેલાનું જેનું તમે આપો કે નહીં આપો?
અને લોનની સુવિધા પણ એવી છે કે આપણે છ બેન્કો સાથે લિંક છે, એમાં સરળ વ્યાજ દરે લોન કરી આપવામાં આવશે.
જેન આપણે આપી ને આવી ગયો પેલી આપણે આપી હતી ને.
અને ત્રણથી ચાર દિવસની અંદર પાર્ટી ડોક્યુમેન્ટ જેટલા ફાસ્ટ રેડી કરશે એટલી ફાસ્ટ લોનની કાર્યવાહી થઈ એમને ગાડીની ડિલિવરી મળી જશે.
ના છે, આપું ને આપણે ખાલી જેનું આટલું નહીં જોઈએ, આટલું જ મોકલી અમે બે વોટ્સઅપમાં મોકલી આપું તને.
તો મિત્રો, તમે જોઈ શકો છો, તમને મુલાકાત કરાવી છે. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. કોઈ પણ પ્રકારની ફોર વ્હીલર મળી રહેશે. તો અચૂક પધારો નસીબ ફોર સેલ્સ વલવાડા. અચૂક આવો અને વિઝિટ કરો. તમે જોઈ શકો છો, તમને બહારનો નજારો બતાવો છો. અહીં દરેક પ્રકારની ગાડીઓ મળી રહેશે. આ છે અમારા જિજ્ઞેશભાઈ, એમણે જે ગાડી લીધી છે તમે કન્ડિશન જોઈ શકો છો. એકદમ પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે પણ આવો, અચૂક પધારો અને નસીબ ફોર સેલ્સની વિઝિટ લો. જય જોહાર.
સ્ટાર્ટ કરા.
મિત્રો, તમે જોઈ શકો છો, આ જિગ્નેશભાઈ કીબોર્ડ પ્લેયર અમારા, જેમણે આ ગાડી લીધી છે અને ગાડી પહેલી ચલાવવાવાળો હું જ છું અને લઈને જઈ રહ્યો છું એમના ઘરે. જિગ્નેશભાઈની ઘરવાળીને લઈ અને પછી હનુમાનજીના મંદિરે જવાનું છે. તમે જોઈ શકો છો. તો હું મંદિરે જઈને તમને દર્શન કરાવું છું.
એક કે બે ગમે તે બે રૂપિયાનું.
મિત્રો, આપણે આવી ગયા છીએ કટૈયા ગામે હઠેલા હનુમાન દાદાના મંદિરે. આ જિજ્ઞેશભાઈની ગાડી લઈને આપણે અહીં મંદિરે આવી ગયા છીએ. તો તમને હનુમાન દાદાના દર્શન કરાવું છું. આ તમે જોઈ શકો છો હઠીલા હનુમાન દાદા. અહીં અનેક ગામમાંથી, આજુબાજુના ગામમાંથી લાખો શ્રદ્ધાળુઓ આવે છે આ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અને ભાવિક ભક્તોના કામો પણ થાય છે, માનતા પણ કેટલાઓની પૂરી થાય છે. અહીં લોકો બહુ દૂર દૂરથી આવે છે અહીં.